ગાડી પાછી લાવવાની એ કેવી?
મને કમ્પ્લેન બુક આપો ભાઈ તમે.
અરે, બધી પબ્લિક ના પાડે છે, બધી પબ્લિક ના પાડે છે. અરે, પૈસા લે તો પૈસા લે તો હોટલને પૈસા લેવાના તો તમને હું રોક્યા છે.
સોશિયલ મીડિયા પરથી ચર્ચામાં આવેલી આ બબાલ સલામત સવારી ગણાતી એસટીમાં થઈ રહી છે. 50 મુસાફરો ભરેલી બસ 10 કિલોમીટર રોંગ સાઈડમાં ચાલી. કારણ તો પાછું બહુ વિચિત્ર છે. હિંમતનગરથી બસ ઉપડી અને પ્રાંતિજ નજીક પહોંચી. ડ્રાઈવરને લાઇટ થઈ કે જે હોટેલ પર બસ ઊભી રાખવાની હતી એ તો પાછળ રહી ગઈ. માર્યો યુટર્ન અને રોંગમાં ચલાવી. કંડક્ટરના મતે બસ હોટેલ પર 20 મિનિટ ઊભી રહે ત્યારે હોટલ તરફથી 200 રૂપિયાની ટિકિટ મળે અને ઉપર અધિકારીને જમા કરાવવાની હોય. એટલે 50 મુસાફરોની જિંદગીની કિંમત ખાલી 200 રૂપિયા? આ તો બસમાં જાગૃત નાગરિકો બેઠા હતા એટલે વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં ફરતો કર્યો અને મામલો પ્રકાશમાં આવ્યો. બાકી જો આમ જ ચાલતું રહ્યું તો ક્યાંક એસટીની સવારીને લોકો સુરક્ષિત માનવાનું બંધ ના કરી દે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.